ઓનલાઈન છેતરપિંડી આચરતી ગેંગ દ્વારા ટ્રાફિક વિભાગના ઈ ચલણના નામે લિંક મોકલીને છેતરપિંડી કરવામાં આવે છે. ત્યારે છેતરપિંડીના કેસોમાં છેલ્લા ઘણા સમયથી વધારો થતા Gujarat State Cyber Crime action મોડમાં જોવા મળ્યું છે. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓ વોટ્સએપ અને મેસેજથી વિવિધ આરટીઓ અને ઈ ચલણને લગતી એપીકે ફાઇલ મોકલે છે અને જેથી કોઈ પણ વ્યક્તિ તે ફાઇલને ડાઉનલોડ કરે છે તો તેમનો ફોન કંટ્રોલ ઓનલાઈન છેતરપિંડી કરતી ગેંગ પાસે આવી જાય છે અને ત્યારબાદ તેમના બેંકમાંથી નાણાં ખાલી કરી દેવામાં આવે છે. ત્યારે આ પ્રકારની છેતરપિંડીના કિસ્સામાં વધારો થતા સ્ટેટ cybercrime અને અન્ય એજન્સીઓએ અલર્ટ કરતા જણાવ્યું કે મોબાઈલ ફોનમાં કવચ ટુ પોઈન્ટ ઓ એપ્લિકેશન કરીને આવે છે, તે ડાઉનલોડ કરી લેવામાં આવે, જેથી કોઈ પણ શંકાસ્પદ ફાઇલ હોય તેને સ્કેન કરી દે છે તે એપ્લિકેશન અને તમારા મોબાઈલ ફોનમાં તે ઇન્સ્ટોલ કરવા દેતું નથી. ત્યારે આપનું આ ઓનલાઈન scam અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.